ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માળિયા હાટીના શ્રી રૂદ્રેશ્વર મહાદેવ મંદિર દ્વારા શિવ મહાપુરાણ જ્ઞાન યજ્ઞની પોથી યાત્રા યોજાઈ. માળિયા હાટીનામાં શ્રી રામ મંદિરના લાભાર્થે શ્રી રુદ્રેશ્વર મહાદેવ મંદિર દ્વારા ભવ્ય શિવ મહાપુરાણ જ્ઞાન યજ્ઞનો પ્રારંભ. માળિયા હાટીના શ્રી મંદિર ખાતે વાજતે ગાજતે પોથી યાત્રા યોજાઈ. પ્રસાદીના દાતા જીવાભાઈ મોકાભાઈ કાગડા, સ્વર્ગીય જીલુભાઈ લખુભાઈ સિસોદિયા પરિવારે સતત નવ દિવસ ધર્મપ્રેમી જનતાને પ્રસાદી લેવાની યાદી જણાવેલ. માળિયા હાટીના ખાતે શ્રી રુદ્રેશ્વર મહાદેવની સાનિધ્યમાં શિવ મહાપુરાણ જ્ઞાન યજ્ઞ શ્રી રામ મંદિરના લાભાર્થે ત્રેવીસ ચાર બે હજાર ચોવીસથી એક પાંચ બે હજાર ચોવીસ સુધી શિવ મહાપુરાણ જ્ઞાન યજ્ઞ માળિયા હાટીના શ્રી રુદ્રેશ્વર મહાદેવ મંદિર ખાતે યોજાશે. શિવ મહાપુરાણ જ્ઞાન યજ્ઞની પોથીયાત્રા માળેશ્વર મંદિર ખાતેથી વાજતે ગાજતે શહેરના મુખ્ય બજારોમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. શિવ મહાપુરાણ જ્ઞાન યજ્ઞમાં કથાના પ્રખર વક્તા પરમ પૂજ્ય સાધ્વીજી યોગિની દેવી ગોસ્વામીના મુખેથી સંગીતમય શૈલીમાં કથાનું રસપાન કરાવશે. આ કાર્યક્રમમાં માળિયા હાટીના તાલુકાની ધર્મપ્રેમી જાહેર જનતાને પધારવા શ્રી રુદ્રેશ્વર મહાદેવ મંદિર સેવા સમિતિની વધુ એક યાદી જણાવેલ છે.
ક્ષત્રિય સમાજના આગેવાન છું. આજ રોજ માળેશ્વર મંદિરેથી રુદ્રેશ્વર મંદિરે જે શિવપુરાણ બેસવાનું છે તેમની પોથી યાત્રા નીકળી છે. આજે સાતમો શિવપુરાણની શરૂઆત થઈ રહી છે, ત્યારે હું ધર્મપ્રેમી જનતાને વિનંતી કરું છું કે ખૂબ જ બહોળી સંખ્યામાં એમનો લાભ લે અને જે આ ધર્મ પુરાણ ચાલુ થયું છે શિવપુરાણ, એમાં ખૂબ જ લાભ લે. આ શિવપુરાણની અંદર હરસુરભાઈ જીલુભાઈ જીલુભાઈ લખાભાઈ સિસોદિયા પરિવાર તેમજ જીવાભાઈ મોકાભાઈ કાગડા પરિવાર તરફથી ભોજનની જવાબદારી સ્વીકારી છે અને નવે નવ દિવસ સુધી એમના તરફથી ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે. તો માળિયાની ધર્મપ્રેમી જનતાને હું વિનંતી કરું છું કે આ શિવપુરાણમાં બહોળી સંખ્યામાં લાભ લે અને પ્રસાદનો લાભ લે. જય ભોલેનાથ, હર હર મહાદેવ.